નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજકાલ લોકોને જમતી વખતે મોબાઈલમાં રીલ્સ કે વિડીયો જોવાની આદત હોય છે ઘણા લોકો મોબાઈલમાં જોયા વગર જમી પણ શકતા નથી આ એક ખરાબ આદત શરીર અને સ્વાસ્થ્ય માટે સારી નથી નિષ્ણાતોના જણાવ્યા મુજબ જો તમે જમતી વખતે મોબાઈલ જુઓ છો તો માત્ર તમારું ધ્યાન નથી ભટકતું પરંતુ તેનાથી બ્લડ શુગરમાં પણ વધારો થાય છે તમે જમતી વખતે મોબાઈલનો ઉપયોગ કરી રહ્યા છો તો તમને ખબર નથી પડતી કે કેટલું અને કેવું જમીએ છે આવ લોકો ઉતાવળમાં પ્રોસ્ટ ફ્રૂડ અને ઓછા પ્રોસ્ટિક ખોરાક ખાય છે તેનાથી સુગર લેવલ ઝડપથી વધે છે આવ વારંવાર થવાથી ઇન્સ્યુલેશનનું જોખમ પણ વધી જાય છે નિષ્ણાતોના મત મુજબ જો જમતી વખતે પૂરેપૂરું ધ્યાન ના હોય તો વધારે જમી લઈએ છે અને તેના કારણે વજનમાં પણ વધારો થાય છે તેના કારણે મેટાબોલિક હેલ્થ પર પણ ખતરનાક અસર થાય છે ખોરાકમાં રહેલા કાર્બોહાઈડ્રેન જેમકે વ્હાઈટ બ્રેડ પાસ્તા સુગરની ભરપૂર માત્રાવાળા કોલ્ડ્રિંક જલ્દી પચે છે જેનાથી બ્લડ શુગર પણ ઝડપથી વધી જાય છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ